મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા જસદણ ખેતી બેંક ખાતે સેટલમેન્ટ સ્કીમના લાભાર્થી ખેડૂતો સાથે બેઠક કરી તેમજ ખેડૂતોને સાથે વાત કરી તેમના પ્રશ્નો જાણ્યા હતા અને તેમનું નિરાકરણ લાવવા માટે કહ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.
એવા કેટલાક ખેડૂતોનું આ લોન, આ ધિરાણ એ જમીન ઉપર એમના બોલ્યા કરે છે, એને કારણે હું માનું ત્યાં સુધી બીજા લાભ એને મળે નહીં. આનું અમારે આ કંઈ આ બેંકમાં અમારું લેણું નથી એવો દાખલો મળ્યા પછી બાકીની યોજનાઓનો લાભ મળે. આ હેતુસર મને પણ એવું થયું કે અહીંયા કેટલાક ખેડૂતો આમાં હજુ આપણા વિસ્તારમાંથી છે, એટલે મેં ત્યાં બેંકમાંથી વિગતો મગાવ્યા પછી આજે ખાસ આ તમને યાદ કરવા માટે જ આવ્યો છું. ખૂબ સમય મારી પાસે કટોકટીનો હોવા છતાંય મેં કે આ આપણી જસદણની શાખામાં જે કેટલાક ખેડૂતો લાંબા સમયથી આ ભરી શકતા નથી અથવા તો એક સાથે વ્યાજ સાથે વધારે રકમ હોય તો સ્વાભાવિક છે કે ભરી શકે નહીં. પણ મારી તમને બધાને વિનંતી છે કે જેમણે બાપ દાદાએ જેણે આપણી ભૂતકાળમાં જેણે ધિરાણ લીધું છે તે આ ગુજરાતીમાં સાદી ભાષામાં કહીએ તો આમાંથી આ હપ્તા અથવા તો જેટલું ક્યાંય બીજાની પાસેથી હાથ ઊંચીના અથવા તો બીજેથી લઈને પણ આમાંથી નીકળી જવું એવું ઉચિત મને લાગે છે.